આ છોડ ચુંબકની જેમ આકર્ષે છે ધન. તેના ફૂલથી કરેલા ઉપાય હોય છે અચૂક, કરવાથી તુરંત મળે ફળ. જે રીતે મની પ્લાન્ટ ઘરમાં હોવાથી સુખ સમૃદ્ધિ આવે છે, તે રીતે આ ફૂલની વેલ પણ ઘરમાં વધે તો ઘરમાં સકારાત્મકતા, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. આ ફૂલની વેલ જે ઘરમાં હોય ત્યાં ગરીબી અને દુઃખ ટકતા નથી. ઘરમાં અપરાજિતાનો છોડ લગાવવો ખૂબ જ શુભ ગણાય છે. તેનાથી ઘણા બધા ફાયદા થાય છે. અપરાજિતાના ફૂલને શુભ માનવામાં આવે છે. જે રીતે મની પ્લાન્ટ ઘરમાં હોવાથી સુખ સમૃદ્ધિ આવે છે, તે રીતે આ ફૂલની વેલ પણ ઘરમાં વધે તો ઘરમાં સકારાત્મકતા, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. આ ફૂલની વેલ જે ઘરમાં હોય ત્યાં ગરીબી અને દુઃખ ટકતા નથી. આ ફૂલનો પૂજામાં પણ ઉપયોગ કરવામાં આવે છે. અપરાજિતાના ફૂલને વિષ્ણુકાંતાના ફૂલ પણ કહેવાય છે. આ ફૂલ બ્લુ અને સફેદ રંગના હોય છે. આ ફૂલના કેટલાક ઉપાયો જીવનમાંથી સમસ્યાઓને દૂર કરે છે. અપરાજિતાના ફૂલ ભગવાન વિષ્ણુ અને શનિદેવને પ્રિય છે. આ બંનેની પૂજામાં આ ફૂલનો ઉપયોગ થાય છે. તેનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને આર્થિક સ્થિતિ સુધરે છે. જે વ્યક્તિ ઘરમાં આ ફૂલની વેલ લગાવે છે તે અમીર બની શકે છે. અપરાજિતાના ફૂલના ઉપાયો. એક. દર શનિવારે શનિદેવને અપરાજિતાના ફૂલની માળા બનાવીને પહેરાવો. તેનાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. સાથે જ જીવનમાં આવેલી બાધાઓ દૂર થાય છે અને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. બે. જો કારકિર્દીમાં સફળતા મેળવવી હોય તો સોમવારે શિવલિંગ પર અપરાજિતાના ફૂલ ચડાવો. તેનાથી વેપારમાં વૃદ્ધિ થશે અને કારકિર્દીમાં પ્રગતિ થશે. ત્રણ. વેપારમાં લાભ વધારવો હોય તો અપરાજિતાના સાત ફૂલને ગંગાજળથી ધોઈ પીળા કપડામાં બાંધીને તેની પોટલી બનાવો. આ પોટલીને દુકાનના ગલ્લામાં રાખો, તેનાથી વેપાર વધે છે. ચાર. જો આર્થિક તંગી પીછો છોડતી ન હોય તો સોમવારે વહેતા પાણીમાં અપરાજિતાના પાંચ ફૂલને એક સાથે પ્રવાહિત કરો. સાથે જ આર્થિક સમસ્યાઓથી મુક્તિ માટે પ્રાર્થના કરો. ટૂંક સમયમાં જ આર્થિક તંગીથી મુક્તિ મળી જશે. પાંચ. હનુમાનજીના ચરણોમાં અપરાજિતાના ફૂલ નિયમિત અર્પણ કરવાથી જીવનમાં ધનની ખામી સર્જાતી નથી. સાથે જ હનુમાનજી મનોકામના પણ પૂર્ણ કરે છે.
અપરાજિત પુષ્પ, જેને શંકુપુષ્પી કે ગોકર્ણ પણ કહેવાય છે, ખૂબ જ પાવન અને શક્તિશાળી માનવામાં આવે છે. આ ફૂલ ખાસ કરીને ધર્મ અને તંત્રશાસ્ત્રમાં મહત્વ ધરાવે છે. અપરાજિત ફૂલ ઘરમાં લાવવાથી અનેક આધ્યાત્મિક તથા ઉર્જાત્મક ફાયદા થાય છે. સૌપ્રથમ, અપરાજિત ફૂલ ઘરમાં શાંતિ અને સકારાત્મક ઊર્જા લાવે છે. માને છે કે આ ફૂલમાં માતા દુર્ગાનું વાસ હોય છે, તેથી ઘરમાં નકારાત્મકતા દૂર થાય છે અને દૈવિક કૃપા પ્રાપ્ત થાય છે. જો આ ફૂલને ઘરમાં પૂજા સ્થાનમાં રાખવામાં આવે તો ઘર ધાર્મિક રીતે પવિત્ર બને છે અને દૂષિત ઉર્જાઓનો નાશ થાય છે. આ ફૂલ ઋણમુક્તિ અને શત્રુ વિનાશ માટે પણ ઉપયોગી છે. ઘણા લોકો અપરાજિત ફૂલોનો ઉપયોગ તાંત્રિક વિધિઓમાં, ખાસ કરીને ગુરુવાર કે મંગળવારના દિવસે પૂજામાં કરે છે. જો તમે દરરોજ સવારે તેનો ઉપયોગ પૂજામાં કરો, તો તે ઘરના સભ્યોના આરોગ્ય, સમૃદ્ધિ અને શાંતિ માટે લાભદાયી સાબિત થાય છે. આ રીતે અપરાજિત ફૂલ માત્ર સુંદરતા માટે નહીં પરંતુ આધ્યાત્મિક વિકાસ માટે પણ અગત્યનું માનવામાં આવે છે.